શું આ બજારમાં મળતો મોંઘો colostrum powder કેવી રીતે બને છે તમને ખબર છે? આ colostrum પાવડરના તમે benefits જાણો છો? એ ખાવાથી શું ફાયદો થાય છે અને એનો ક્યાં ઉપયોગ થાય છે? આ colostrum powder એ માનવ શરીર માટે કેટલો ઉપયોગી છે અને એના શું ફાયદા છે એ જાણવા માટે વિડીયોમાં આગળ વધો. વંદે ગૌ માતરમ. જો મિત્રો, અમારી છે ને વાડીએ ગાય લાવ્યો છીએ. ગાયનો તમારો આમ તો પહેલો જ અનુભવ છે. વાડીએ કાલે સાંજે ગાય વીઆઈ, એનું ફર્સ્ટ લેક્ટેશન છે અને ફર્સ્ટ લેક્ટેશનમાં જે પહેલી વાર આપણે મિલ્કિંગ કરીએ અને જે colostrum મિલ્ક હોય છે એ વિશ્વનું સૌથી શક્તિશાળી ખોરાક છે. તો એ colostrum મિલ્કને આપણે કેવી રીતે સ્ટોર કરીએ છીએ? બરી બનાવીને તો આપણે ખાતા જ હોઈએ છીએ. રમેશભાઈ રૂપારેલિયા કરીને છે, તમે જોજો, એ તમને બતાવે છે કેવી રીતે સ્ટોર કરાય અને બહુ મોંઘા ભાવે વેચે છે. આમાં વસ્તુ છે ને, જો બરી બનાવીને ખાય તો લોકો ખાતા હોય છે, બાકી પછી એને ઢોળી દેતા હોય છે. તો એ જ વસ્તુ લાખો રૂપિયાની છે, પણ આપણી અજ્ઞાનતામાં આપણે એ વસ્તુને ઢોળી દઈએ છીએ. આજે અમે એનો ઉપયોગ કરવાના છીએ. કેવી રીતે colostrum મિલ્કને તમે સ્ટોર કરી શકો છો અને ખાઈ શકો છો, આજે હું જો તમને શીખવાડું. અને હા, જો અમારો વિડીયો ગમે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો ચૂલે પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે, હવે એની અંદર આપણે colostrum મિલ્ક મૂકી દેશું. તો ચૂલા પર તપેલું મૂક્યું છે, એની અંદર પાણી લીધું છે અને કોઠીલો સેટ કરી લીધો છે. હવે એની અંદર સ્ટીલની તપેલી મૂકી દેશું. એની અંદર આપણો આ જે colostrum મિલ્ક છે એ કાલ સાંજે મિલ્કિંગ કરેલું છે, ફ્રીજમાં સ્ટોર કર્યું હતું. હવે આપણે એને આમાં મૂકી દઈશું. બોડી બનાવવા માટે જે લોકો પાવડર ખાતા હોય છે ને, એ આના આગળ તો ફીકો છે. પાછું આ પહેલી જ વાર ગાય વિયાઈ એ ફર્સ્ટ લેક્ટેશનનું મિલ્ક છે, એટલે અમૃત બરાબર છે. તો જો આને આપણે પહેલાં તો બરી જેવું એકદમ બનાવશું, પછી એને સ્ટોર કેવી રીતે કરાય હું તમને શીખવાડું. જો આના આ રીતે ઢાંકીને એમાં થવા દેશું. જો આ છે ને બરી જેવાને બનતા અડધોથી પોણો કલાક જેટલો લાગશે, તો ત્યાં સુધી આપણે એની રાહ જોઈશું. ગાયનું દૂધ છે ને ભેંસના દૂધ કરતાં થોડું પીળા રંગનું હોય, તો પીળા રંગનું કેમ હોય? તો એની અંદર કેરોટીન નામનો એક પદાર્થ હોય અને કેરોટીનનો ઉપયોગ શું છે શરીરમાં? તો કેરોટીનના લીધે બ્રેઇનનો ગ્રોથ થતો હોય છે, આપણી યાદશક્તિ તેજ બને. તો ભાઈ બાળકોને છે ને ગાયનું દૂધ જ પીવડાવવું જોઈએ. અમે તો અત્યાર સુધી ભાઈ ભેંસનું દૂધ જ પીતા, પણ અહીં કચ્છમાં આવ્યા છીએ, ખરેખર મોજ આવે છે. અહીં ગાયનું દૂધ અવેલેબલ છે, તો ભાઈ અત્યારે તો ગાયનું દૂધ જ ઘરે લાવીએ છીએ અને ગાયનું દૂધ જ ખાઈએ છીએ. આ બરીને છે ને આપણે સૂકવીને એમાંથી એક પ્રકારનો પાવડર તૈયાર કરીશું. પછી એને તમે એક એક ગ્રામ અથવા તો અડધી અડધી ચમચી લઈ શકો છો અને એની ઉપર ગરમ દૂધ અથવા તો ગરમ પાણી પી શકો છો. આમ તો આને બરી બનાવીને ખાઈએ તો આપણે એક જ દિવસ ખાઈ શકીએ છીએ. પેલું તો તમે 6થી 8 મહિના સુધી એનું સેવન કરી શકો છો અને શરીર માટે સૌથી બેસ્ટ છે. colostrum મિલ્ક એટલે તો વિશ્વનું સૌથી ઉત્તમ ઔષધ કહી શકાય, એટલું શક્તિશાળી છે. જો હું તમને સ્ક્રીન પર બતાવું, ઓનલાઈન એમેઝોન પરથી તમે જો Cow colostrum milk powder મંગાવો છો તો 849 રૂપિયે 100 ગ્રામ છે અને ગામડામાં એ સાવ મફતમાં મળતું હોય તો 1 કિલોનો ભાવ થયો 8,490 રૂપિયા. તો આટલી મોંઘી વસ્તુ તમને હાવ સસ્તામાં જો બનાવવી હોય તો આ રીતે તમે ઘરે બનાવી શકો છો અને ખરેખર હેલ્ધી છે. બાળકોથી લઈ મોટા માણસો સુધી પણ એ તમે એનું સેવન કરી શકો છો. જુઓ, બરી એકદમ કડક તૈયાર થઈ ગઈ છે. હવે એને બહાર કાઢી લેશું. જુઓ, આ colostrum મિલ્ક છે, એને આપણે ગરમી આપી એટલે એકદમ જામી ગયું છે. જામ્યું એટલે કેવું જામ્યું છે, એકદમ કડક થઈ ગયું છે. અને જેમ જેમ દિવસો વધતા જાય એમ પછી દૂધમાંથી બરી નહીં બને. અને આ તો ફર્સ્ટ લેક્ટેશનની ગાયની પહેલી જ વાર બનાવેલી બરી છે, ખરેખર ઉત્તમ છે. આ રીતે એના ચોસલા પડી જશે. પછી એને આપણે છીણીની મદદથી છીણી લેશું. તમને એમ જ લાગશે કે તમે એકદમ સ્મૂથ રીતે ચીઝ છીણી રહ્યા છો. આ રીતે છીણવાથી આપણી બરી છે ને આરામથી સુકાઈ જશે અને કોઈ તકલીફ નહીં થાય. પનીર ભુરજી માટેની ભુરજી તૈયાર છે. જસ્ટ જોકિંગ, પણ લાગશે તમને પનીર જેવું જ અને થોડું કડક હોય છે. કોઈ અમારા વ્યુઅર્સને જરૂર હોય તો કોમેન્ટ કરજો, શક્ય હશે તો એમના સુધી પહોંચાડવાના અમે પ્રયત્ન કરીશું. અને હા, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. ખરેખર ખૂબ જ માહિતી પ્રદાન બનાવ્યો છે. અમારા વર્કિંગ વુમન ફટાફટ કામ કરવા માંડ્યા છે. આ રીતે બધું જ અમારું આજે ખીરામાંથી બરી બનાવી છે, બધાને અમે સૂકવી દેશું. 2 કલાક રહેશે તડકામાં એટલે મસ્ત સુકાઈ જશે. આ રીતે એના ટુકડા કરી લીધા છે, એકદમ સ્પોન્જી હોય, કડક થઈ જાય. જાણકારીના અભાવે આવી અમૃત તુલ્ય વસ્તુને પણ આપણે કચરામાં ફેંકી દેતા હોઈએ છીએ. તો એક જાણકારી રાખવી અને વસ્તુનો ઉપયોગ કરવો. છીણેલી બરી છે ને આરામથી છૂટી પડી જશે, એકબીજા સાથે ચોંટી નહીં જાય. અને આ રીતે જો એક ભેગી થઈ ગઈ હોય તો તમે આ રીતે હાથથી છૂટી કરી શકો છો અને આરામથી સારી રીતે તડકામાં સુકાઈ જશે. પછી એને કપડાથી ઢાંકી દેશું, એના ઉપર ધૂળ કે માખી કશું બેસે નહીં. જો મિત્રો, આ જ છે colostrum મિલ્કની તાકાત. 2 જ દિવસનું વાછડું કેવી મસ્તી કાઢે છે. 25 કિલોનું વાછડું એક મહિનાની અંદર તો 35થી 40 કિલોનું થઈ જશે. બસ આ જ છે ગાયના દૂધની અદ્ભુત તાકાત, જે શરીરના ગ્રો માટે સૌથી બેસ્ટ છે.
ગાય લેવાનો મુખ્ય હેતુ મારી પીહુ છે. એને ગાય, વાછરડા એવું ખૂબ જ ગમે છે, એકદમ એનિમલ લવર છે. અહીં ગામડામાં એટલે કે કચ્છમાં નોકરી કરીએ છીએ એટલા દિવસ એનો શોખ પૂરો કરીએ. ઘણા બાળકોને છે ને ભૌતિક વસ્તુનો શોખ હોય, મતલબ કે સાયકલ, બાઇક, ગાડી ને એવું. પણ મારા પીહુન છે ને વાછરડા, કૂતરા, બિલાડા એવો શોખ છે. વચ્ચે હટ લીધી હતી કે આપણે છે ને વ્હાઈટ કલરનું કૂતરું લાવવું છે. બોલ.
ગોપી ટાટા, હું હાંજે આવો.
ત્રીજા ટંકના દૂધમાંથી આ બરી બનાવી છે, એકદમ સોફ્ટ બની છે. પણ લોચો એ થયો કે તપેલાની અંદર આ થાળી છે ને ફિટ થઈ ગઈ છે, હવે નીકળતી નથી. અને જુઓ બરી કેટલી સોફ્ટ બની છે, એક બાજુ ભેગી થઈ જાય છે. એક કોમેડી સીન થયો. હવે મારા પપ્પા ટ્રાય કરશે કે બરીને તપેલામાંથી બહાર કાઢશું. જો મિત્રો, ત્રીજા ટંકનું દૂધ હતું ને એમાંથી અમે ઘેર બનાવી છે બરી. હવે બરી એટલી સોફ્ટ બની છે તો ખાવાની એમ જ થાય ખાધા જ જઈએ, ખાવાની ખરેખર મજા આવે છે. એમાં થોડો ઇલાયચી પાવડર નાખ્યો છે અને ખાંડ, મજા જ આવે ખાવાની. આમ તમે જોશો ને તો એકદમ આમ સ્પોન્જી અને એકદમ સોફ્ટ બની હોય એવી છે. colostrum મિલ્કના તો અદ્ભુત ફાયદા છે. અમે પેલું જે colostrum મિલ્ક ફર્સ્ટ બંધ કરતો, પહેલા દિવસનું જે colostrum મિલ્ક હતું ને એને સૂકવ્યું હતું, કમ્પ્લીટ સુકાઈ ગયું છે. હમણાં હું તમને બતાવું, વેઇટ. જો મિત્રો, આ colostrum મિલ્કનો જે આપણે પાવડર બનાવ્યો છે છીણી સૂકવી દીધો છે, તો આ રીતે મસ્ત રીતે સુકાઈ ગયો છે. હવે આને આપણે સ્ટોર કરી લેશું. જુઓ, આ રીતે પ્લાસ્ટિકનું જબલું લેવાનું, જાડું હોય એવું લેવાનું, અંદર કાણા ના હોય એ રીતે. પછી એની અંદર આપણે ભરી લેશું. આ બંધ કર. જો આ રીતે પ્લાસ્ટિકનું કોઈ જાડી કોથળી એમાં ભરી લેવાનું છે. પછી આ રીતે ટર્ન કરીને આપણે જીરીક ગરમ કરી લેશું, એટલે એક પ્રકારનું પેકિંગ જેવું થઈ જશે. શરીરના વિકાસ માટે આ પાવડર ખૂબ જ ઉત્તમ છે. કોઈ સગર્ભા સ્ત્રી પણ આને દિવસનો 1 ગ્રામ પાવડર ખાઈને ઉપર દૂધ કે ગરમ પાણી પી શકે છે, એટલો benefit ધરાવે છે. જો આપણું આ એર ટાઈટ પેકિંગ કમ્પ્લીટ થઈ જશે. કેમ કે આ બનેલી છે દૂધમાંથી, દૂધનો પદાર્થ છે ને જલ્દી બગડી જાય, એટલે એને સારી રીતે સ્ટોર કરવો જોઈએ. સારી રીતે તમે સ્ટોર કરો તો આને કાંઈ નહીં થાય. જો આને પછી તમે 8થી 10 મહિના સુધી રાખી શકો છો, આને કશું જ નહીં થાય. જો મિત્રો, હવે મારો ડ્યુટી પર જવાનો ટાઈમ થઈ ગયો છે, હવે હું નીકળીશ. તમને જો મારો વિડીયો ગમે ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક નવા જ વિડીયોમાં એક નવી જ વાનગી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.